આજના વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે કેન્સર વિશેની માહિતી આપવા માટે પીપી માણીયા હોસ્પિટલ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા જનજાગૃતિ માટેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી હોસ્પિટલ ખાતે સેવા આપનાર કેન્સરના નિષ્ણાંત તબીબો દ્વારા સમાજમાં કેન્સર અંગેની ખોટી માન્યતાઓનું નિરાકરણ કરી શકાય અને શરૂઆતમાં કેન્સરની તકલીફની સચોટ સારવાર અંગેની વિસ્તૃત સમજણ આપવા માટેનું આયોજન કર્યું હતું. આજે ચાર ફેબ્રુઆરી એટલે કે વિશ્વ કેન્સર દિવસ તરીકે ઉજવવામાં આવતો હોય છે. દર વર્ષે લાખો લોકો આ ખતરનાક રોગને કારણે જીવ ગુમાવે છે. કેન્સર સામે લડવા માટે તે સૌથી મહત્વપૂર્ણ છે કે આપણને આ રોગ વિશે માહિતી હોવી જોઈએ. કેન્સરને કઈ રીતે અટકાવી શકાય, તેનું નિદાન કેવી રીતે કરવું માટે સમગ્ર વિશ્વ કેન્સર દિવસની ઉજવણી કરે છે. કેન્સર સામે વિશ્વ સમિટમાં ઉદ્ઘાટન સમયે વિશ્વ કેન્સર દિવસની સ્થાપના કરવામાં આવી. પેરિસમાં આયોજિત આ કાર્યક્રમમાં કેન્સર સંસ્થાઓના પ્રતિનિધિઓ અને વિશ્વના ઘણા દેશો અને તેમની સંબંધિત સરકારોના આંતરરાષ્ટ્રીય નેતાઓએ હાજરી આપી હતી. કેન્સર એક એવો રોગ છે જેને કોઈ હળવાશથી લેતું નથી. આ એક એવી સ્થિતિ છે જેના કારણે માનવ શરીરના કેટલાક કોષો નિયંત્રણ બહાર વધે છે અને શરીરના અન્ય ભાગોમાં ફેલાય છે. આ જીવલેણ રોગના ચિહ્નો અને લક્ષણો એડવાન્સ સ્ટેજ સુધી દેખાતા નથી, જેથી શરૂઆતના તબક્કામાં તેની અવગણના કરવામાં આવે છે. કેન્સર ડરાવણું હોઈ શકે છે, પરંતુ કરવા માટે શ્રેષ્ઠ બાબત એ છે કે તે વિશે પોતાને શિક્ષિત કરો. ભલે આપણી પાસે હજુ સુધી કેન્સરનો ઇલાજ નથી, પણ આપણે તેના નિવારણ, શોધ અને સારવાર વિશે આપણા જ્ઞાનમાં ચોક્કસપણે વધારો કરી શકીએ છીએ. જેના ભાગરૂપે આજે સુરતમાં વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે કેન્સર વિશેની માહિતી માટે પીપી માણીયા હોસ્પિટલ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા જનજાગૃતિ માટેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈને હોસ્પિટલ ખાતે સેવા આપનાર કેન્સરના નિષ્ણાંતો તબીબો દ્વારા સમાજમાં કેન્સર અંગેની સમજણ આપવા માટે આપવા માટે આ આયોજન કરવામાં આવ્યું હતું. ચાલો આજે આપણે જાણીએ કે વિશ્વ કેન્સર દિવસ માટે પીપી માણીયા હોસ્પિટલના કેન્સર નિષ્ણાંત એવા ડોક્ટર મિશાલ શાહે શું કહ્યું.
અ, હું ડૉક્ટર ઈએસ પાઠક છું. હું doctorate and super specialist laparoscopic cancer surgeon છું અને પીપી માણીયા હોસ્પિટલ એક એવું સેન્ટર છે કે જેની અંદર કેન્સરની સંપૂર્ણ સારવાર, એટલે કે સર્જિકલ ઓન્કોલોજી, મેડિકલ ઓન્કોલોજી અને રેડિયેશન ઓન્કોલોજી, જે રેરલી એટલી સારી રીતના ફંક્શનલ છે. અ, સુરતમાં અગર સેન્ટર તરીકે જોઈએ, કેન્સરના સેન્ટર તરીકે એક અલગ છાપ જેણે છોડી છે કે કેન્સર પોઈન્ટ ઓફ વ્યૂ જે બી પેશન્ટ અહીંયા આવે, તેની સંપૂર્ણ શરૂઆતથી લઈને ટ્રીટમેન્ટ, ઇન્વેસ્ટિગેશનથી લઈને ટ્રીટમેન્ટ પૂરી થાય ત્યાં સુધીની બધી જ સારવાર અહીંયા અવેલેબલ છે. So we have a good team, we have a good O T staff, we have a good nursing staff. Please, કોઈને પણ કેન્સરની અ, સારવારની જરૂર હોય તો તમે અહીંયા આજે જ સંપર્ક કરો અને we can do the best. Thank you.